હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. જો તો મગ મહરવાનું કામ કાલે હાલતું હતું ને, તે મગ મહરવાનું કામ અડધા જે મોરથીને વઢાઈ ગયા હતા એ મહરાઈ ગયા અને હે અડધા વાઢવાના હે ને એ ઓલી કોરના એટલું પાર્યું હે એના વાઢવાના હે, એટલે એ આજે વાઢવાના હે. અને મારા મોવારા ઉપર ન જતા ઉઘરા ઉઘરા થઈ ગયા કે 4-5 દીથી અને તેલ નાખવાનું પરવાર આવી નથી ને તેલ નાખ્યું નથી, એટલે એ થોડુંક ઓલું કરજો. અને બાકી તો આજે રાતે વાવડો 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 ઉપડ્યો દુનિયાનો, તે અમે 10:30 11 વાગે લગભગ હુતા હે. અને આવેલા મગ મહરતા હતા કાલે રાતે, તે કાઢવાનું કંઈ મેળ આવ્યો નહોતો, તે કાઢ્યા કે કંઈ હુતા નહીં ને એની નજરોગા મૂકી દીધા હતા. તે પછી એ રાતી ને રાતી બધા બેહીને થઈને આખા ફ્લોરિંગ નેકરા નેકરા ફેલાવેલું હતા, તે બધા કાઢ્યા અને ભેગા કર્યા ને ઢાંકવાનું મેં હગો કે ઢાંકી દેવા કામ કરું, મેં કોઈ સાટા જેવું લાગીએ તો ઢાંક્યું, નકર પછી રહેવા દઈએ. તે એ પછી એને મૂકી દીધા હતા ને જા ઓલો થઈ ગયો ઢેગલો કરી દીધો હે, વાણ ધાર દેવાનું રહ્યા, બધા મગનો ઢેગલો થઈ ગયો હે, એટલે આની ધાર દેવાની હે. તે આજ જો ફૂકણી વાળાને મેળાવે જાય તો આજ દે દી હું, નકર પછી કાલે. એટલે એવું હે. અને માણસની બહુ જ ની તપાતપી થઈ ગઈ એકદમ ની કે બધાયને અટાણ ભેગા વાટ પડ્યા ને બીજા નંબરમાં કે અવાર હે ને મજૂર હે પણ ઓછા, એટલે થોડીક વધારે હેરાનગતિ થઈ. ને જો રી અમારે વાહે હાલતો થયો ને અટાણ મેં હે ને મારે ઉલારો કાઢવાનો હોય ને તે હું કાં વાવી જોતી આમાં લાઇટ તા નેત, પણ હું કાં જોવા કેટલો ભરાણો હે. અને કાલે ગારે પણ આ ઓલાવને નડતો હતો ને તે ગારે પણ સડાવ્યો હતો ઊંસો ઓલી કોરને પડખે હે ને ઓલી કોરા સડાવી દીધો હતો. બીજો મારા વાહે ઢગલો હે ને એ આખો આ સુધી પૂગાવ્યો હતો, તે અહીં ઓલી કોરા જવા દીધો ને સડાવી દીધું. ને આ હે ને બધી બરણીમાં કોક કોક જ કારો પાણો હે, નકર આખી ખેતરમાં ભરાઈ એવી હે. તે અમે કે પછી અવારતા એ હામટું હે તે ભરવાનું કંઈ મેળ નહીં આવે, તે અવારતા નહીં ભરીએ ને આવતે વરે ભરી હું. અને હાલો હું તમને હે ને વાયુમાં દેખાડા, એ તો આથી તો ઉપરથી નહીં દેખાય, જરાક ઝૂમ કરીને દેખાડા. એ જો હારી પેટનો એવો ઉલારો ભરાઈ ગયો, એટલે કલાક અડધી અડધી કલાક ને કલાક હવા કલાક જેવું હાલે એવો ઉલારો ભરાઈ ગયો. ને હા આજ વધારે ભરાણો કે કાલુના ભડાકામાં વધારે પાણી આવ્યું હતું ને કાયમ કાયમ ભડાકા કરે ને એમાં કાયમથી કાયમ વધારે વધારે પાણી આવતું જાય. ને જો આજ હે ને એ કેટલી ઓલી અંદર લાઈન દેખાય ને તમને, એટલે આખી હેઠે હેઠે સુધી જરૂર જરાક ઝૂમ કરીને બતાવવા જો, એટલે આખી લાઈન ડૂબે ગલ હે ને વાં સુધી નજેમાં અંદર ગાર હે, ગાર કાઢ્યો નહોતો કાલે, કાલે હાંજી ભડાકા કરે ને એને મૂકી દીધું હતું, ગાર નહોતો કાઢ્યો.
ને આજે ને અટાણામાં લાઇટ વહી ગઈ ને તારે ને પાણી તો બહુ જ અસલનું ને હારામાં હારું આવે ગયું. એટલે એ તો એક ઉપાધિ નહોતી ને મારા બાપાની કે અહીં ઓલું જૂતું હું વળી રેવા આવીને તે દુની કે વાયુ કરવી હે કે. અને કાં નદીની હલાકી હોય ને તે બહુ વહેમું લાગે, ઢવડા ઢવડી મારે રહીએ ને પાછું સુમાહામાં નાખવા જવાનું કાઢવા જવાની એ હેરાન ગત્યું ને લાઈનોની ઉપાધિ તે કે કોર્યું કે ઓલા થઈ જાય ને વાયુનું તો આથી નાથી હાલ્યું રહીએ. એ તો પછી નદીવાળી હાંકવી હોય તો ત્યાંથી હાંકવા થાય, નાથી હાંકવા થાય, બે મોટરું હાંકવી હોય તો અસૂટ હાલ્યું રહીએ અહીં. ને હમણાં થાય ને હાવ હળ તબેડ હળ તબેડ, એક તે માણસને મરે અને તબેલાની એવી તાણ ને એથી હરફ પાછી ખેતરની તાણ. એટલે ખેતરમાં કે આ ખાતરના ઢગલા પીડ્યા એ આ ભરવાના હે, પાછા આ ડારા હે એને ડારાની ઓપનરમાં નાખવાના હે, એટલે હળ તબેડ હે મોર કાંઈ પોરો નથી. અને હું સવારના કામ હોય ને એ હાંજી જ કરીને મૂકી દઈએ ને તોય અટાણે જો મારા જરૂર છે ને આવું ટાણું થઈ જાય. દોવાઈ તો વહેલા જાય. જો આ હાંજી હે ને મેં કૂટી પાડવા હાટું આ બધો ઢગલો આ ડારા હે એનો ભેગી કૂટી પાડવાની હે ને ઓલી સાર હે એની કૂટી પાડવાની હે, એની બેયની તો આ ઢગલો કરીને મૂકી દીધો, પણ અટાણ મેં જ લાઇટ વહી ગઈ. ને રાતી પછી સિમેન્ટ બારોબાર તો તે સિમેન્ટ ઢળને નાખ્યો ને આખા ડારા પેલા ડૂસા ભેરા કર્યા ને તે રાતી ત્યાં ધોળા બે ધોળ હાવ હળ તબેડ. જો તો હગો હે ને એની તૈયારી કરવા માંડ્યો એ હું આગળ મારું ટુ વ્હીલ લે લે હગા. હા હે
લઈ લો પેલો.
હા
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ભેહું ભેહું દવા લીધી ને એ જવાનું છે દૂધ દેવા. મજૂર આવવાના છે તો લેવા જવાનું, હળતબડીમાં હાલે.
હા, હાચી વાત છે. છોકરા થોડા થોડી નો હમણાં તા કાલે આપણી કેવો દી ઉગ્યો ને એ જ ખબર ન પડી આખો દિન. આજ તો જો પાવડો મારવાનું વેરું ને તે રાતી કાં બે અઢી અઢી ત્રણ થઈ ગયા છે પાછા હુતા તા અમે આ બધું હાસવે. દાણ બારોબાર હતું તે દાણની કંઈ અહીં પલરવાતા ન દેવાય, પછી દાણ ઢાંક્યું ને ઓલા બધા ઉહડે ને ઢહડે ને ભેરા કર્યા, એટલે હાવ અહીં હળ તબેડ રોગી કાંઈ પુગાઈ નહીં ને કંઈ નહીં. અને આખોની લાઈનમાં પાવડો મારી દીધો હતો ને ઓલી કોની લાઈનમાં પાવડો મારવાનો બાકી તો પાડિયાને જતા માલિકોરા છે કાઢ્યા ને તે કઈને ધમોન બધાય ધમો તને સાવે હેર્યો ના ઢગલા હે તે એ વાઘણું વાહિંદાને રેકડી લે, હું વાહિંદા નાખીને ને ગમાણું સાફ કરી લે ને ત્યાં લગભગ લાઇટ આવવી હે તો આવે જાય, નકર પછી એમાં કંઈ ગમાણમાં તો અટાણ પાણી તો જો ટાણું વારા ફેરતું થઈ જતું હોય ને તો કરા ગમાણમાં પાણી, નકર પછી હે ને તગારાને મૂકી દા.
ને પાછી આ તરું ઈ તોડે નાખ્યું, નકર તો હજી આ ટ્રેક્ટર ભરીને આવવા દે હતી, એ કંઈ ઉપાધિ નહીં. પછી રાઈતે ને રાઈતે કુંડામાં કુંડો ખાલી હતો તે કુંડો ધોયો અને જજટ ભર્યો હતો તો વાવડે એમાં પાછો કૂસો નાખી દીધો ઢગલાને મોઢે. આ તોડે તોડે નો નાખ્યો ને તો હજી આમાં ને આમાં પાછી ભીહું ફેરવે લે તો ઓલી કોરવા પાછું ટ્રેક્ટર ભરાઈને મૂકી દેવા થાત. પણ તોડે નાખ્યું હતું તે એ પણ કંઈ નહોતું ને આ ઓલી કોર લાઈનમાં કંઈ જઈએ ને ટ્રેક્ટર આ કોરની લાઈનમાં જઈએ હે, એટલે એવું હે. એ તો દોડમ દોડ અટાણે એ હજી અને મારા જે વેલો હરોજે જાય 6:30 6:45 થયા હતા તો મારા જ હરોજે જાય, એટલે એવું હે. એ કોરની લાઈનમાં હે ને પાવડો નહોતો માર્યો, એટલે એને એની ન જૂતું હતું. હું હે ને આગળ ભરતી જાય અને પાવડો એ પણ મારતી જાય, એટલે એવું હે ને. Aayush જે હું તો બિચારો રાઈતી અમારે ભેગો ઉઠ્યો હતો ને તે એને તો અટાણામાં એ હું હસલ કરવા ગઈ જ ને ઘરમાં ગીરી જ ને તો ઉઠે નીકળે ગઈ ધૂપ દીવા કરે, પછી અહીંયા મોડી પરવારી તાર જાય ઢોરનું કરે ને બધું. ને ગમાણીમાં હે ને ધૂળ બહુ હે મગોટામાં, તે કાયમ ને કાયમ સાફ કરવી પડે, નકર તો કંઈ વાંધો ન આવે. કે પાછી ઓલી કુટી પાડર નાખીએ ને એટલે એ હજુ ધૂળવાળી થાય, એટલે એ પછી સફાઈ કરવી પડે ગમાણીની. ને ઓલી મજૂરની છોકરી છે ને આજ દૂધની કેટલી મૂકે ગઈ હતી કે કાકી થોડુંક દૂધ આપજે ને, કે મેં વાંધો નહીં લઈ જાજે. હાલ નહીં બોલાવે, ચાલ ઓય રિયા ઇંખુરાઈ જા, આવી જા. એ હે ને દૂધની કેટલી પડી હતી ઉપાડવા આવી, ખબર નહીં આજ કે મજૂર આવવાનો હોય કે કાં હોય. આ પાસે અમારા મારા મામાની વાડી રહીએ ને એ કાંઈ બનાવવાનું છે તો કાટણી દે કે કઈ થોડું કઈ એનું કભી નહીં ઘટાડાય હે, નહીં ઘટાડાય. કાંઈ બનાવવાનું છે? ખીર બનાવવાનું છે, ભોગ લગાવવાનું છે કે અસન અસન બનાવવાનું છે? હા, અસન બનાવવાનું છે કે ભોગ લગાવવાનું છે કે નહીં મળે તે લઈ જા. ને આવ્યો રામી કોક એમ દેખે ને એટલે અડી મૂકે સીધું કે દારી ન હોય. તો હે ને જો આજ શાકભાજી થોડું ઘણું બાકી હતું, લેવાનું કંઈ હતું નહીં, અને ભાણવે થોડું કામ હતું તે કામેથી પણ જવું પડે એવું હતું. તે હું જ્યાં ભાણવે મગમાં કાઢતા હતા તે કાઢે લીધા, એક અડધા હતા એ કાઢે લીધા ને અડધા વાઢવાનું કામ હાલે ને વાગ્યા 11:30 હે, તે મેં કહ્યું તો 1.5-2 કલાક હે ને તો કઈ ઘા આવતા રહી હું તો પાછા બપોર પાસે કામ થાય તે હાટું હું ભાણવે જ્યાં અને ભાઈ વાળી હે, ભાઈએ વિડીયોનું એડિટિંગ કરી છે ને હું જા. એટલે સારું, આપણે આજનો વિડીયો આજ એન્ડ કરીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું, આ સાથે જ આજનો વિડીયો એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.